હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા રસોઈ ચેનલમાં. તો આજે બનાવીશું કાઠિયાવાડી ચટપટી સ્પાઇસી ચટણી અને શાકને પણ તમે ભૂલી જાઓ તેવી ચટણી. એ પણ આજે આપણે બનાવીશું, ખાંડીને બનાવીશું મિક્સરના ઉપયોગ વગર. તો ચાલો આપણે ચટણી કેવી રીતે બનાવી. તો અહીંયા મેં 5 નંગ મરચાં લીધા છે અને સાથે થોડા ધાણા લઈ લીધા છે અને આ મોડા મરચાં આવે છે અને બિલકુલ અને આ નાના લેવા અને તીખાઈ નથી હોતા અને સેજ સેજ ગળ પણ હોય છે એની અંદર અને થોડા ખાટા મીઠા એવા લાગતા હોય છે. તો એક નંગ ડુંગળી, ટામેટું અને 10, 20, 25 કળી આપણે લસણની લીધી છે. તો અહીંયા આપણે 2 લીલી ડુંગળીના ડંઠલ લીધા છે. તો હવે આપણે અડધું આ જે લસણ છે અડધું આપણે એને આખા ભાગું ખાંડવાનું છે અને બીજું છે એને આપણે ઝીણું કરી લેવાનું છે. તો જો આ ચટણીને આપણે બધું આજે બનાવીશું ખાંડીને. તો સૌપ્રથમ તો બધું આપણે કટ કરી લેવાનું છે. તો આ ચટણી જો તમે શાક ન બનાવી હોય તો પણ તમે એને શાકની જગ્યાએ ખાઈ શકો છો. તો ખાવામાં પણ ખૂબ ટેસ્ટી છે. તો ચાલો હવે આપણે ચટણીની તૈયારી કરી લઈએ. તો ચટણી માટે અહીંયા મેં લસણ બીજા અડધા લીધા છે, એને થોડા આખા ધાણા લીધા છે, 1 ચમચી જેટલા ધાણા હતા અને અહીંયા હિંગ થોડી આપણે લઈ લીધી છે અને 1 ચમચી જેટલું આપણે જીરું લઈશું. તો આ બધું આપણે અધ કચરું આપણે પહેલાં ખાંડી લેવાનું છે. તો હું તમને જે બતાવું એ પ્રમાણે તમે જોજો મિત્રો. તો હવે આપણે આ લસણ, આખા ધાણા, જીરું એને આપણે આ રીતે ખાંડી લીધું છે. તો જોઈ શકો છો આ રીતે જ એનું તમારે આ ટેક્સચર રહેવું જોઈએ. તો બહુ ઝીણું નહીં કરવું. તો ચાલો હવે આને આપણે બાજુ પર મૂકીએ. તો હું તમને બધું બતાવું છું. અને આ જે લસણ છે ને એ લસણને એકદમ આપણે ઝીણું કરી દેવાનું છે. અને આ જ્યારે આપણે આ બધું ખાંડતા રહીશું ને તો થોડું થોડું આપણે મીઠું અંદર ઉમેરતા જઈશું, એટલે લાસ્ટમાં આપણે છેલ્લે મીઠું નહીં ઉમેરીએ. તો એકદમ ઝીણું અને મીઠું નાખવાથી બધું એકદમ જલ્દી ખંડાઈ જતું હોય છે. તો એકદમ ઝીણું આપણે ખાંડી લેવાનું છે. તો લસણ પણ ઝીણું એકદમ ખંડાઈ ગયું છે, જોઈ શકો છો. તો હવે એને લઈ લઈશું આપણે એક વાટકીની અંદર અને બધું આપણે અલગ રાખીશું. તો બીજું હવે હું તમને ડુંગળીને અહીંયા આપણે કટ કરી લઈશું. તો એક નંગ ડુંગળી આપણે લીધી છે. ડુંગળી પણ ખૂબ જ સરસ લાગે છે. તમે ચાહો તો મિક્સરનો પણ તમે ઉપયોગ કરી શકો, પણ મિક્સરના એમાંથી એનો સ્વાદ પણ ટેસ્ટ નથી આવતો. પહેલાંના જમાનામાં શું છે કે બધા જ્યારે નીચે પથ્થર પર વાટતા હોય છે, વાટીને બનાવતા, પણ હવે અત્યારે આપણે પથ્થરો કોઈ પાસે રહ્યા નથી. પણ અહીંયા આપણે ખાયણી લઈ લીધી છે પથ્થરવાળી, એટલે આપણે આજે બધું ખાંડણીમાં ખાંડીને બનાવીશું ચટણી. એટલી ટેસ્ટી લાગે છે ને, તો એનો ટેસ્ટ પણ આની અંદર જળવાઈ રહેતો હોય છે. અને આપણે જ્યારે ખાયણીમાં બનાવીએ ને તો મિક્સર ઇલેક્ટ્રિકથી એનું બધું તત્વો બળી જતા હોય છે. તો આ રીતે આજે આપણે ચટણી બનાવીશું, એટલે દેશી સ્ટાઇલ અને એ પણ કાઠિયાવાડી દેશી ચટણી. તો આ રીતે હવે આપણે ડુંગળીને પણ અધકચરી આપણે ખાંડી લીધી છે. અને હવે આ ટામેટું લીધું છે, ટામેટાની આપણે શું છે કે આપણે ટામેટાને છાલ કાઢી લઈને તો જ્યારે આપણે એને ખાંડીએ ને તો આપણે એનું છાલ આપણે એને ખાવામાં ન આવે, એટલે આ રીતે જ ટામેટાની છાલ આપણે કાઢી લઈશું અને ટામેટું સરસ રીતે એકદમ ઝીણું ખંડાઈ પણ જતું હોય છે. તો આ રીતે દેશી ચટણી બનાવવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે. આને તમે રોટલા, પરાઠા કે બાજરીના રોટલા, જુવારના રોટલા, મકાઈના રોટલા એ ખાવાથી એટલી ટેસ્ટી લાગે છે ને, તો એકવાર મિત્રો તમે ટ્રાય કરજો જો અને આ રીતે ચટણી બનાવશો અને પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ચટણી બહુ જ સારી લાગી. તો ફરી પાછું આપણે ટામેટામાં થોડું મીઠું ઉમેરીને એને પણ આપણે ખાંડી લેવાના છે. તો ટામેટાં જોઈ શકો છો એકદમ ઝીણું એવું ખંડાઈ ગયું છે, બહુ વાર નથી લાગતી. આપણે થોડું થોડું મીઠું ઉમેરતા રહીને તો મીઠુંથી શું છે કે એકદમ ખંડાઈ જતું હોય છે. અને હવે આપણે ટામેટાને પણ કાઢી લઈશું. અંદર આ બધા વાટકીમાં આપણે જે જે બધું ખાંડતા જઈશું એ બધું અલગ કરતા જઈશું. તો હું તમને હવે આપણે લઈ લઈશું, અહીંયા ધાણા લઈ લીધા છે. ધાણાને પણ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે ને ધાણા નાખવાથી ચટણીનો ટેસ્ટ જ ઓવર લાગતો હોય છે ને બદલાઈ જાય છે ટેસ્ટ અને ખૂબ સરસ લાગે છે. અહીંયા એક લીલું મરચું આપણે લઈ લીધું છે અને હવે ડુંગળી પણ આપણે સાથે જ એને પીસી લેવાની છે. અને બધું જ આપણે આજે આપણે ખાંડણીની અંદર ખાંડીને જ બનાવવાના છે. તો ખાંડણીની અંદર આ રીતે ખાંડેલી દેશી ચટણી એટલે કે કાઠિયાવાડી દેશી સ્ટાઇલ આપણે ચટણી બનાવીશું. અને આ ચટણી ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે. તમે કોઈ પણ જો તમે બહાર ગામ જતા હોય અને તમારે 2-3 દિવસ સુધી જો રાખવી હોય અને તમારે શાકની અંદર ઉમેરવી હોય ને તો પણ તમે શાકની અંદર આ ચટણીને ઉમેરી શકો છો. પણ આજે આ ચટણી આપણે બનાવીશું સ્પાઇસી એટલે ટેસ્ટી અને સ્પાઇસી બનાવીશું. પણ આપણે જે આ લાલ મરચાં લીધા છે એ બહુ મોડા હોય છે અને બહુ તીખાઈ નથી હોતા અને ખાટા મીઠો એની અંદર ટેસ્ટ આવતો હોય છે, એટલે ચટણીનો તીખો પણ નહીં લાગે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગતી હોય છે. તો મિત્રો લીલા મરચાં જો ના હોય તો તમે લાલ મરચું પણ તમે ઉમેરીને બનાવી શકો છો. પણ અત્યારે સિઝન છે એટલે લાલ મરચાં મળતા હોય છે, એટલે હું અત્યારે લાલ મરચાંનો ઉપયોગ કરી રહી છું. અને જો તમારી પાસે સિઝનમાં આની અંદર બહુ પણ બિયા નથી હોતા અને જો સિઝનમાં તમને આ મરચાં ના મળતા હોય તો પણ તમે લાલ મરચાંને 2-3 કલાક કે 1 કલાક સુધી તમે, અને જો તમારે અડધો કલાક ગરમ પાણીમાં તમે પલાળી રાખો તો લાલ મરચાં પણ પલળી જતા હોય છે, સૂકા લાલ મરચાં, અને એને પણ તમે પલાળીને અને આ રીતે પીસીને બનાવી શકો છો. તો આપણે મરચાં પણ સારી રીતે હવે એની અંદર થોડું મીઠું ઉમેરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, હું બધું જે ખાંડીશ ને એની અંદર મેં થોડું થોડું મીઠું ઉમેરેલું છે, એટલે મીઠું પણ આપણું સારી રીતે અંદર બધામાં ભળી જાય અને ખાવામાં ચટણીનો ટેસ્ટ પણ ઓર વધી જાય. તો જોઈ શકો છો લાલ મરચાં પણ આપણે અધકચરા એવા ખાંડી લે. તો બધું જ આપણે થોડું દરદરું એવું જ ખાંડવાનું છે બધું. હવે આપણે બધું ખાંડી લીધા છે અને તૈયાર કરી દીધા છે. તો ચાલો હવે થોડો એને આપણે વઘાર આપી દઈશું. અહીંયા લસણ, ધાણા જીરું બધું જ આપણે ખાંડીને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે એને તડકો આપી દઈશું. તડકામાં શું છે કે થોડું તેલ અહીંયા આપણે, મેં અહીંયા 4 પાવરા જેટલું તેલ લઈ લીધું. મારા પાવરા પણ બહુ નાનું એવું છે અને આ પાવરું તમે બધા મિત્રો મને કમેન્ટ કરીને કહેશો કે આ પાવરું તમે બીજું લઈ લો, સ્ટીલનું ના એલ્યુમિનિયમનું, પણ આ મારી સાસુના જમાનાનું છે એટલે મને આ પાવરું મેં એમનું રાખેલું છે. તો ચાલો હવે આપણે અહીંયા મેં ડુંગળી અને રાઈ, જીરા, હિંગનો વઘાર કરી દીધો છે. મિત્રો, આપણે જીરું નથી ઉમેરેલું, જીરું આપણે ખાંડવામાં ઉમેરેલું એટલે આપણે રાઈ અને હિંગ અને એનો વઘાર કરેલો છે. તો વઘાર થઈ ગયા પછી આપણે ડુંગળી પણ ઉમેરી દીધી હતી અને હવે ડુંગળીને પણ આપણે લાલ નથી કરવાની, આ બધાનો થોડું કચાશ આપણે દૂર થાય ને એટલું જ આપણે એને એ રીતે કરવાનું છે. તો મેં અહીંયા લસણ, ડુંગળી અને એ બધું આપણે લસણનું થોડું કચાશ દૂર થઈ જાય તો ફરી પાછું આપણે બીજું લસણ જે દરદરું ખાંડેલું હતું, ધાણા, આખા ધાણા, જીરું, એને પણ આ રીતે થોડું કચાશ જ દૂર કરવાની છે. આપણે બધું તૈયાર છે ખાંડેલું એટલે અમે તમને આ રીતે હું તમને બતાવું છું, જોઈ શકો છો. તો હવે આપણું લસણ અને આ બધો મસાલો સારી રીતે શેકાઈ ગયું છે ને તમે જોઈ શકો છો. અને આપણે કચાશ દૂર થઈ જાય અને એની અંદર જે મોઇશ્ચર ખતમ થાય ત્યાં સુધી જ આપણે એને પકાવવાનું છે. તો હવે ફરી પાછું આપણે ટામેટાં ઉમેરી દઈશું. ટામેટાને આ રીતે જો અંદર ઉમેરવાથી ટામેટાં પણ સારી રીતે, અને ટામેટાને પણ આપણે આની અંદર બિલકુલ આપણે ખટાશ કે મીઠાશ આપણે ગળપણ કાંઈ ઉમેરવાનું નથી. તો અત્યારે શું છે કે જે લાલ મરચાં હોય છે ને એ ગળપણ ગળી આવતા હોય છે, એટલે ગળ્યું પણ થઈ ગયું અને ટામેટાં થોડું એક ખાટું પણ હોય છે, એટલે આપણે ખાટો મીઠો ટેસ્ટ અને સ્પાઇસી એવો આપણો બધો અંદર આવી જતો હોય છે. એટલે આપણે એની અંદર આ ચટણી બનાવીશું આપણે થોડી તીખી એટલે સ્પાઇસી. તો હવે આપણે બધું અંદર ઉમેરી દીધું છે. આ રીતે જોઈ શકો છો, જે જે બધું મેં ખાંડતી ગઈ એ બધું જ આપણે આ રીતે આની અંદર નાખતા જઈશું અને થોડી થોડી વાર આપણે બધા ઉમેરીશું. હવે મેં અહીંયા અત્યારે સૂકા ધાણા પાવડર લઈ લીધો છે અને અડધી ચમચી આપણે હળદરને લઈ લીધું છે. તો બસ આપણે મસાલા બીજા કાંઈ ઉમેરવાના નથી. મસાલા આપણે ફક્ત આ બધા મસાલા આપણે ઘરમાં રહેલા મસાલા જ આપણે ઉમેરી દીધા છે. તો હવે આપણે આને ઉમેરી દઈશું લાલ મરચું, જે આપણે લાલ મરચું જે ખાંડેલું છે એને ઉમેરી દઈશું. અને આ રીતે હવે આપણે એને પણ દરદરું ખાંડેલું છે એને પણ આપણે થોડું હલકું એવું આપણે શેકી લેવાનું છે. એટલે શું છે કે મસાલા આપણે બળે નહીં ત્યાં સુધી એને આપણે સાતળતા રહેવાનું છે. તો હવે સરસ રીતે આપણી ચટણી પણ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે તો બનાવજો મિત્રો. અને જો તમને મારો વિડીયો પસંદ આવી ગયો તો એક લાઇક જરૂર આપી દેજો. તો આ રીતે હવે આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો હું એની અંદર એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઉં છું. એ પણ મેં અહીંયા મોડું એવું જ લઈ લીધું છે. આ ચટણી જો તમે બાળકોને આપો ને તો બાળકોને પણ જો તમે કોઈ બ્રેડ છે કે એની ઉપર લગાવીને તમે આપી શકો છો. તમે કંઈ ઢોસા બનાવ્યા તો પણ તમે ખાઈ શકો છો અને તમે પરાઠા સાથે ખાઈ શકો છો. આ ચટણી ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો હવે આપણે તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો હવે લઈ લઈશું આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. I hope કે તમને અમારી રેસિપી જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, પસંદ આવી હોય ને તો વિડીયો પર જો નવા હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, હવે આપણે ખટાશ માટે અહીંયા આમચૂર પાવડર લઈ લીધો છે. જો તમે લીંબુ ઉમેરો તો લીંબુ ઉમેરવાથી શું છે કે આપણે જ્યારે વધારે ટાઈમ રાખતા હોય ને એટલે લીંબુમાં અંદર વાસ આવી જતી હોય છે, એટલે લીંબુથી એનું બગડી પણ જતું હોય છે, આપણે એને ટેસ્ટ સારો નથી આવતો. એટલે આપણે ખટાશની જગ્યાએ આમચૂર પાવડર લઈ લીધો છે. અને સિઝનમાં જો તમને કેરી મળતી હોય ને તો તમે સિઝનમાં કેરીનો પણ ઉપયોગ કરી શકો. તો હું અત્યારે તમને એક બાજરાનો રોટલો હું તમને બતાવું છું. તો આ રીતે તમે એને ઉપર આ રીતે લગાવીને તમે એને ખાઈ શકો છો અને આને તમે પરાઠા સાથે પણ ખાઈ શકો. ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે મિત્રો, તો તમે ફરી બનાવજો આ રીતે ચટણી. ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે.